अलग-अलग एक कोने कामगिरीની સમીક્ષા કરતા અને જનતા ખૂબ સંતોષ થાય છે કે ગયા વર્ષની 8 મહિના અને ચાલુ વર્ષની 8 મહિનાની ગુનાઓની જે આંકડાકીય માહિતીને આપણે જે વિશ્લેષણ કર્યું તો સમગ્ર રાજ્યમાં દરેક સિરિયસ ગુનાઓના હેડમાં ભારે ગુનાઓના હેડમાં ઘટાડો થયો છે એ આંકડા મારી પાસે છે તાકલા તરીકે આપણે મુદ્ની વાત કરીએ કે આ વર્ષના 8 મહિનાનો આંકડાકીય માહિતીની સાથે સરખામણી કરતા ચાલુ વર્ષે પ્રથમ 8 મહિનામાં જાન્યુઆરી થી ઓગસ્ટમાં મર્ડરમાં 51 ગુનાનો ઘટાડો થયો છે અટેમ્પ ટુ મર્ડરમાં 64 ગુનાનો ઘટાડો થયો છે શરીર સંબંધી જે ગુના છે એમાં 231 ગુનાનો ઘટાડો થયો છે મિલકત વિરુદ્ધના ગુનાઓની વાત કરીએ તો એમાં ચાર હજાર બસો ઘટાડો થયો છે મહિલાઓ અને બાળકો વિરુદ્ધ જે ગુનાઓ દાખલ થાય છે એમાં પણ ત્રણસો ને ઘટાડો આપણને જોવા મળ્યો છે વાત કરીએ તો પોક્સો ના કેસ માં પણ બેતાલીસ ગુના ઘટાડો થયા છે લૂંટ અને ડકવાયટી ધાડ અને લૂંટની પણ વાત કરીએ છાસઠ ગુના જે ઘટ્યા છે એ મેં તમને જે સાજા કરી છે માહિતી સંપૂર્ણ ક્રાઇમ કોન્ફરન્સ માહિતી તો ચર્ચા અને સમીક્ષા એ વાત પર કરવામાં આવી કે આપણે શું પ્રક્રિયા અપનાવી છે કે જેના કારણે ગુજરાત રાજ્યમાં દરેક એકમમાં આ પ્રકારનો ઘટાડો જોવા મળ્યો છે આપણે જાણીએ છીએ કે પોલીસની કામગીરીમાં સૌથી મહત્વની કોઈ યુનિટ છે તો એ છે પોલીસ સ્ટેશન અને પોલીસ સ્ટેશનની કામગીરીમાં જો સુધારો કરવાનો આપણે પ્રયત્ન કરીએ તો ઓટોમેટિકલી કાયદા અને વ્યવસ્થાની બાબત હોય કે ક્રાઈમ ને કડકવા ની પ્રિવેન્શન અને એક્શનની બાબત હોય એમાં આપણે સારી સકળતા બકલી છેલા કિટલાક સમયથી પોલીસ સ્ટેશનની કામગીરીને ખરો લાવવા માટે દરેક યુનિટના પોલીસ અધિક્ષક એમના તાબા હેઠળના તમામ પોલીસ સ્ટેશનોની વાર્ષિક તપસ્તી કરી છે અને આ વાર્ષિક તપાસની દરમિયાન આ પોલીસ સ્ટેશનની કામગીરી કે રીતે થઈ રહી છે અને કઈ રીતે સુધારો લાવી શકીએ એ પ્રકારનું એનો પ્રયત્ન કરતા હોય છે સિલા કેટલા સમયથી આ જે પોલીસ સ્ટેશનની જે વાર્ષિક તપાસણી છે એનો પર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે અને ખાસ પોલીસ અધિક્ષક જ્યારે કોઈ પોલીસ સ્ટેશનની વાર્ષિક તપાસનીમાં જાય ત્યાં ઉછા મોચા ત્રં ટીડાર જીવન હોય છે नाइट होल्ड क्या कर अगस्त महीना नहीं अपने बात करिए तो पुलिस अधीक्षकों द्वारा गुजरात पुलिस ना अलग अलग एक मुना आश्रे पक एक महीना मा साइट पुलिस स्टेशन ने इंस्पेक्शन्स करवा मारियो अरे आ इंस्पेक्शन दरमियान पुलिस अधीक्षकों द्वारा 130 नाइट होल्ड्स बाहर करवा मारे अरे आ नाइट होल्ड दरमियान स्थानिक आगे वालों साथे मीटिंग

ના જે લોકોના કોઈ મોબાઈલ ખોવાઈ જાય ચોરીમાં કોઈ વસ્તુ જતી રહે એ પ્રકારનો મુદ્દામાલ જો હોય એ મુદ્દામાલ ઓરિજિનલ ઓનરને પરત કરવા માટે એક કાર્યક્રમ સમગ્ર રાજ્યમાં ચાલુ કરી છે તેના આપણે નામ આપી છે 13 તુજકો અર્પણ ફક્ત ઓગસ્ટ મહિનામાં 13 તુજકો અર્પણના સમગ્ર રાજ્યમાં કુલ 327 પ્રોગ્રામનું આયોજન થયું અને આ 327 પ્રોગ્રામમાં 770 કરોડ 17.5 કરોડ વર્તના જે મકામલ છે એ ઓરિજિનલ માલિકને પરત સોંપવામાં આવે છે જે ખૂબ વિશિષ્ટ કામગીરી ગુજરાત પોલીસ દ્વારા ઓગસ્ટ મહિનામાં કરવામાં આવી છે એની સાથે સાથે એક ઝુંબેસ ચાલી રહ્યો છે એટલે વ્યાજખોરો એ ઓગસ્ટ મહિનામાં કુલ 111 ગુનાઓ દાખલ થયા છે વ્યાજખોરો વિરુદ્ધમાં

કે આપણે પ્રશ્નો સાંભળીએ છીએ અને પ્રશ્નો સાંભળ્યા પછી તો નિગાર કરવામાં આપણે ગ્રહ કરી શકીએ પોલીસ ভবনની સીઆઈટી ક્રાઈમમાં ત્રણ ભાગ તમારી ત્રણ અમારી માટે એક પોર્ટલ બની છે એટલે એ પોર્ટલ ઉપર બધી અપલોડ થાય છે કે દરેક પ્રકારના પ્રશ્નો જે છે અલગ અલગ સ્થાનિક લોકોની એ દવા આપણે મળતી હોય છે અને મે તમને અગાઉ વાત કરી કે ગુનાના પ્રમાણ પહેલા કરતા ઓછા બન મ મને આંકડામાં રસ અને પ્રક્રિયામાં અને લોકોને 20% સંતોષની ભાવના સંતોષની લાગણી હોય પોલીસની કામગીરી વધુ સુધરે પોલીસનું વર્તન વધુ સુધરે એ આપણે અને એ જે કરવા જોઈએ તો ઓટોમેટિકલી લો એન ઓર્ડરની બાબત હોય કે ક્રાઈમની બાબત ઓટોમેટિકલી સોલ્વ થઈ જવાનું વી ઓન્લી નીડ ટુ પુટ પોલીસ અને રાત પોલીસ તરફથી ટ્રેડિશનલ પોલીસ આ ઇન્સ્પેક્શન્સ વિલેજ વિзиટ્સ આપ તો આખીર ઓલ ટ્રેડિશનલ પોલીસ બટ આ ટ્રેડિશનલ પોલીસ ને ટેકનોલોજી નો ઉપયોગ થી વધુ સુધિર બનાવવા માં ગુજરાત પોલીસ પ્રયત્ન કરી છે આપણે દાખલા તરીકે કોઈ જગ્યા લોટ બની જાય તો કોઈટી થઈ જાય ચોરી થઈ જાય એના ગુનાને ડિટેક્ટ કરવા માટે ધીસ ઇઝ કોલ્ડ ટ્રેડિશનલ પોલીસ બટ આ પોલીસ માં આપણે ડ્રોન ના માધ્યમ થી સીસીટીવી ના માધ્યમ થી અલગ અલગ ફીડ ના માધ્યમ થી આ ગુનાઓને ડિટેક્ટ કરવામાં આપણે

અને એના કારણે ખૂબ સારા પ્રક્ષા આપણને કરવામાં સફળતા મળી છે અને ટેકનોલોજી એક એવી વસ્તુ છે જે ઇવોલ્વિંગ છે ગુજરાત પોલીસ સતત પ્રયત્ન રહ્યા છે એ ઇવોલ્વિંગ ટેકનોલોજીસ ને સાથે રાખી ગુજરાત પોલીસ ની કામગીરી ને વધુ અસરકારક અને વધુ પ્રણાંશ સાયબર ક્રાઈમ એ દિન પ્રતિદિન દરેક જગ્યા પર વધી અને એમાં પોલીસ તરફથી જે કે કામગીરી કરવામાં આવી રહી છે એના માટે મેં તમને અમે વાત કરી કે જે 1930 હેલ્પલાઇન છે સાયબર ફ્રોડ ની પણ ખૂબ સરકારે કીકે ગુજરાત પોલીસ દ્વારા કામગીરી થઈ રહી છે ખૂબ મોટા પ્રમાણમાં કોલ્સ બનાવતા હોય છે પણ આજે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી મને જે લોકો સાંભળી રહ્યા છે એ તમામને ખૂબ ભારપૂર્વક જણાવવા માંગુ છું

साइबर क्राइम में एक वस्तु कि तमाम लोगों जो विक्टिम्स बनी रहा है मोटा भागे 99% जे लोग विक्टिम्स बनी रहा है ये एतना मात्र विक्टिम बने छे कि हमने गमे ते कारणो सर कोई नानी मोटी भूल कर दी छे એટલે એમના જે अलर्टनेस लेवल छे ये अलर्टनेस लेवल कदाच के स्तर नु न होवाना कारण है हमने कोई भूल करी ओटीपी आपी दीदा होए कोई लिंक आवी गयो लिंक ने क्लिक करी होए કોઈ વિડિયો કોલ આવી ગયા હોય એના પર એમને કઈ સ્કૂલ કરી હોય એ પ્રકારની અલગ અલગ આલોકોની એમ્બોસ છે અને અલગ અલગ પ્રકારના એમો માં આપણે બધાને ખૂબ એલર્ટ રહેવાનું છે ગુજરાત પોલીસના દરેક એકમમાં અને ફક્ત સ્કૂલ અને કોલેજની વાત નથી આ સાયબર ફ્રોડના વિકટિમ્સ દરેક ઉમરના અને દરેક gender ના લોકો બનતા છે સિરિયસ વિષયકણ બની છે ગુના છોકરા છોકરીઓ પણ બનતા હોય છે એ સમાજ ના દરેક વર્ગ દરેક એજ ગ્રુપ તમામ ને આ સાયબર ક્રાઈમ બહુત ખૂબ નક ખૂબ અડર રહેવા અલગ અલગ ગેંગ્સ અલગ કો બહુ હોશિયાર છે અને ખૂબ શિક્ષિત રીતે અલગ લોકો લોકો ને સાયબર ફ્રોડ કરતા હોય છે આપણે જો એલર્ટ ન રહીએ તો તમે જે વાત કરી એ ગુનાઓને અટકાવવામાં આપણને પણ તકલીફ પડશે કેમ કે લોકો ફુલ કરતા થોડું પોચું કરે અલર્ટનેસ થોડું વધારે હોય એમનો જે સિગ્નલ છે એની જે એન્ટેના છે એ एकदम ટોપ ક્લાસ રહે કોઈ પણ ફોન આવે આપણે ઓટીપી સુ કામ છે કોઈ પણ લિંક આવી જાય સુ કામ ઉકાડી કોઈ પણ વિડિયો પર લાગી જાય સુ કામ ઉકાડી વી નીડ બી વેરી વેરી કેર આપણે જ્યારે સાયબર સ્પેસમાં હોઈએ ત્યારે આપણી સાવધાની નું જે લેવલ છે एकदम ટોપ ક્લાસ તો હોવું જોઈએ લોકો તમને એવી પ્રકારની વાતો કરે આપણે એના બધા કિસ્સાઓ જોવા મળ્યું છે કે તમે એટલા ઇન્વેસ્ટ કરો તમને આટલું પ્રોફિટ મળશે તમને પ્રોફિટ આપી પડતે તમને 1 મહિનો 2 મહિનો 3 મહિનો પ્રોફિટ તમને આપે પછી તમે વધારે ઇન્વેસ્ટ કરો એટલે પછી પછી આ પ્રકારના મ્યુગાલિટીઝ આ પ્રકારના એમઓ થી જે સાયબર ફ્રોડ થઈ રહ્યા છે એમાં આપણી સફરકતા ખૂબ છે पुलिस कमिश्नर बंदोबस्त निकाय चिरीमा, गुजरात राज्य तमाम पुलिस कमिश्नर्स, अन्य तमाम रेंज वडाओ, अन्य पुलिस भवन वरिष्ठ पुलिस अधिकारियों एक एक क्राइम कॉन्फ्रेंस रखवा आ क्राइम कॉन्फ्रेंस आपने दर महीने अलग-अलग जिज्ञासा रखी चाहिए અને ગયા માસમાં ગુજરાત પોલીસને અલગ અલગ એકમોમાં જે કઈ કામગીરી થઈ છે એ કામગીરી અંગે ચર્ચા કરવામાં આવે છે અને અલગ અલગ વિષયો ઉપર સમીક્ષા કરવામાં છે છેલ્લા ગણથી 4

માં મોટા ભાગે દરેક વિષય ઉપર ખૂબ સારી કામગીરી થઈ છે આજની પ્રાઈમ કોન્ફરન્સની શરૂઆત માં દરેક પોલીસ કમિશનર અને દરેક રેન્જ વડાઓને મે અભિનંદન પાઠપી છે કેમ કે આપ સૌ જાણો છો કે અત્યારે ગુજરાત પોલીસ સમક્ષ ત્રણ થી ચાર ચુનોતીયો આવી હતી ગણેશ વિસર્જન ભાદરવી પૂનમ ઈદે મિલાદ ભારતના માનનીય વડાપ્રધાન નો પ્રવાસ રાજ્યમાં અને તમામ બંદોબસ્ત તમામ વ્યવસ્થાઓ ખૂબ સફળતાપૂર્વક સંપન્ન કરવા માટે મે દરેક પોલીસ કમિશનર ને અને દરેક રેન્જ વડાઓને મે અભિનંદન આપી છે

ઓગસ્ટ મહિનામાં ગુજરાત રાજ્યમાં કુલ 33 કરોડ રૂપિયાના ગુડામાલ ઇંગ્લિશ दारूના નાશ કરવામાં આવી છે આપણે જાણીએ છીએ કે અત્યારે સાયબર ક્રાઈમ એક ખૂબ મોટો અપરાધ અને પડકાર છે પોલીસ સામે છે એના માટે આપણે અલગ અલગ પ્રકારની કાર્યવાહી કરીએ છીએ અને 1930 ના જે સાયબર હેલ્પલાઇન નંબર છે એમાં ગુજરાત પોલીસતે વિશેષ કામગીરી બધલ આજીતર્મા માનનીય યુનિયન હોમ મિનિસ્ટર રક્ષિત હિરાદ પોલીસને એક સર્વશ્રેષ્ઠ કામગીરી માટે અવોર્ડ પર આપવા આવી છે મને આપે જણાવતા આનંદ થાય છે કે ફક્ત ઓગસ્ટ મહિનામાં ગુજરાતના લોકોને જે સાયબર ફ્રોડમાં એ લોકો જે ગુમાવ્યા હતા તેવા 26 કરોડ રૂપિયા 26 કરોડ રૂપિયા લોકોને આ એક જ મહિનામાં પરત આપવામાં આવી છે એટલે એકંદરે આમ જોવા જોઈએ તો આ ટાઈમ કોન્ફરન્સમાં કાયદા અને વ્યવસ્થાની બાબત હોય ક્રાઈમની અલગ અલગ વિષયોની જે બાબત હોય તે તમામ બાબતોમાં ખૂબ ઊંડાણથી ચર્ચાઓ થઈ સમીક્ષા થઈ અને ઓગસ્ટ મહિનાની કામગીરીની સમીક્ષા ઉપરથી એ ખાસ ધ્યાન ઉપર આવી રહ્યો છે કે અલગ અલગ પ્રકારની રાત પોલીસની જે કામગીરી રહી છે એ કામગીરીના પરિણામ સ્વરૂપે કાયદાને વ્યવસ્થા પણ અંકુશમાં રહ્યા છે અને ભારી જે ભારી ગુનાઓ છે એમાં મોટો ઘટાડો આપણને જોવા મળ્યો છે આ પ્રકારની સમીક્ષા દર મહિને કરવામાં આવતી હોય છે અને આ મીટિંગમાં ખૂબ વરિષ્ઠ અધિકારીઓ પોલીસ કમિશનર અને રેન્જ વડાઓ બધા આઈજી એડિશનલ ડીજી ડીજી લેવલના અધિકારીઓ જ્યારે હોય ત્યારે કામગીરીને સુધારો લાવવા માટે અલગ અલગ મંતવ્યો અલગ અલગ અભિપ્રાયો પણ આપવામાં આવતી હોય છે અને એ મંતવ્યો અને અભિપ્રાયને ધ્યાનમાં રાખીને આપણે પોલિસી ડિસિઝન્સ લઈએ છીએ અને ગુજરાત પોલીસની કામગીરી વધુ અસરકારક કઈ રીતે બની શકે વધુ પરિણામલક્ષી કઈ રીતે બની શકે એના માટે પણ ચર્ચાઓ કરવામાં આવી છે થેન્ક યુ ધન્યવાદ